મિત્રો, ઠંડીનો માહોલ છે અને ગીઝામાંથી હાથ જ નથી નીકળતો.
Nice joke.
હા, હુઈ જાઓ હવે. હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા છે. સૌપ્રથમ બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ, શુભ સવાર અને જય શ્રી રામ. અને અત્યારે જાય છે આપણે જૂના ઘર બાજુ. આ જાય રસ્તો છે, મસ્ત મજાનો ટ્રેક આપણો. કાયમીના બ્લોગમાં હોય જ, મિની બ્લોગમાં તમે ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો એન્ડ સુધી બન્યા રહેજો કે આમાં નવું છે, એટલે તમે એન્ડ સુધી બન્યા રહેજો, તમને ખબર પડી જાય કે આગળ શું છે નવું. ચાલો આગળ વધીએ, નકર વ્લોગ આવીને પછી આપણો પૂરો થઈ જાય. ચાલો આગળ વધીએ.
ચાલો.
તો ઠંડીનો માહોલ છે અને ગીઝામાંથી હાથ જ નથી નીકળતો, કેમ કે મોબાઈલ ઈમાનમાં નીકળે. મોબાઈલ કે કેટલા હું તો ઠરી ગયો, એવું છે બધું. હવે ઠંડીનો માહોલ છે એટલે બધા સ્વેટર ને બધું કાઢીએ ધીમે ધીમે, ગોદડા ને બધું. હાય, શું છે?
वो भी तेरे ऊपर। Nice joke.
હા,
લે લે.
वांजी चाबी।
ઓય લા, શું છે?
चले दीदी।
लेकिन ये साला कर क्या रहा है?
चल।
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો.
હે, ફટાકડા પૂરા લા,
પૈસા. હા, પૂજા.
હુઈ જાવ હવે.
ગોદડા ઓઢી ઓઢીને
હમ.
ગોદડા ઓઢીને હુઈ જાવ. પૈસા. ટાણા નાના.
તો મિત્રો, સવાર સવાર મસ્ત મજાના ક્લાયન્ટ આવી ગયા. જો ઝેરોક્ષ કાઢવાની હતી, થોડીક કાઢવાની છે, તમને બતાવું. વોટ્સઅપ ખોલી એમાં અંદર છે આ બધી છે પ્રિન્ટ આઉટ બધી કરવાની છે અત્યારે. થોડીક કરીશ અને થોડીક બાકી છે. આ છે એનું પ્રિન્ટ આઉટ. અને આગળ હજી તમે બે ત્રણને મોકલી દીધા પ્રિન્ટ આઉટ કરીને. કેમ જો અત્યારના પોરમાં આપણું લેપટોપ છે, keyboard, mouse and printer board, ऐसा है सब कुछ. ચલો આગે બઢતે, પ્રિન્ટ આઉટ કરવાનું છે ઘણી બધી હજી. પાછા આપણે આવી ગયા સાઠ કરીને મસ્ત મજાનું. અને આપણે છે ને આમાં થોડું કામ છે, ભીંડા ઉપાડવાનું ને થોડો કરી નાખીએ. એમાં ખડે ઘણું બધી છે અને શું છે કે બધી વસ્તુ મારા માટે બોરિંગ છે આ બધી. આ શું છે કમેન્ટમાં લખી દેજો. ઠીક છે, હળદર છે. હા, કમેન્ટમાં લખી દેજો તમને જે લાગતું હોય. મને તો હળદર લાગી, હવે તમને શું લાગ્યું? આ તો ભીંડા છે મસ્ત મજાના, ખાવ હોય તો તોડી દઉં, તો પછી લઈ જાઓ. ઉગી ગયા તો ચાલો ભીંડા ઉપાડવાના છે તો ઉપાડીએ. તો આપણે હથિયાર લઈને આવી જશે. તો મિત્રો આને કહેવાય છે ફાવડા, મતલબ કે પાવડા કહેવાય, પાવડો છે અને આપણે ગોડીને કાઢવાના છે ભીંડાને. તો ચાલો ફટાફટ આપણે કામને પૂરું કરીએ, નકર અહીંયા અહીંયા પાછું કામ રહી જાય. તો અત્યારે ઘણું ખરું કામ પતાવી દીધું અને બધું કામ પતાવી દીધું. જો તમે પાવડો છે ગારાવાળો, અને જો મસ્ત મજાનો ઝાડવા બધા ઉપાડી નાખ્યા છે, કેમ કે ઝાડવામાં એકલી અઘેસરે જીવજંતુ બધા રહે એમાં. અને આ પણ હજી કાઢવાનું છે, પણ અહીંયા છે ને રેતી છે આપણી, અને હજી તો પ્લાસ્ટર કરવાનું બાકી છે, નકર તો આપણે આગળ કાઢી નાખાય. વહેલા રહેવા દેવાના છે, કેમ કે વહેલું આવે પછી એનું શાક બફાય ને ઘણું બધું થાય, રેસીપી તાકાતથી બને. અને મસ્ત મજાનો તડકો હમણાં પડે ઘણા સમયથી, અઠવાડિયું થઈ ગયું, નકર તો વરસાદ વરસતો. હજી આ ગારો જ છે બધુંમાં જવું. એ ખેતરોમાં તો પાણી ભર્યું હતું, એ તો હમણાં 2-3 દીથી હુકાઈ ગયું છે. બાકી ધબધબાટી બોલતી અને હજી યાર ગારો જ છે તમે જો બધીમાં. ના આપણે થાકી ગયા છે બહુ, આપણે કોરો ખાઈ લઈએ હવે થોડો ઘણો, અને પછી એવું લાગે તો કે આપણે ગામ દીકોરી જાઉં તો વ્લોગમાં બની રહેજો. છું અત્યારે છે ને થોડું કામ હતું ને, મારા દોસ્તારને કંઈક બીલી પતરાને ઉતારવાના હતા, તે આવ્યા હતા. સમરૂ બમરું કાંઈ ઘટે નહીં જો તમે, અમારે હોય જ નાસ્તા પાણીમાં. અને અમારો ટ્રેક છે, હવે આમાંથી આપણે બહાર નીકળવાનું છે. આ જાતે ખેલા વાંધો ન આવે રુદ્ર, જાતે ખેલા વાંધો ન ઓછો આવે. આવતી ખેલે જ ઓલું શું છે કે ખબર ન હોય ને આપણે કા પગ મૂકવું. આપણે જેઠાલાલ શો જવા બાંધી ગયા, કેમ કે વટાણા છે બાજુમાં અને સામે છે જેઠાલાલ આવે છે અત્યારે. સાંજમાં લાગે જેઠાલાલ બબીતા ને બે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ચાલો હવે આપણે ધીમે ધીમે આપણે એક્સપ્લેન કરીશ. મસ્ત મજાના શું લાગે છે તમને વટાણા, એ પણ મસાલાવાળા. મોઢામાં પાણી આવી ગયું હોય ને, કામ જ એવું છે.